નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
કેનેડાના ટોરોન્ટોમાં પિયર્સન ઇન્ટરનેશનલ એરપોર્ટ પર લેન્ડિંગ દરમિયાન ડેલ્ટા એરલાઇન્સનું વિમાન ક્રેશ થયું. આમાં 18 લોકો ઘાયલ થયા હતા, જેમાંથી બેની હાલત ગંભીર હોવાનું કહેવાય છે. વિમાનમાં 80 લોકો સવાર હતા. વિમાનમાં 76 મુસાફર અને 4 ક્રૂ સભ્યો સવાર હતા. રશિયા યુક્રેન યુદ્ધ હવે નિર્ણાયક તબક્કે પહોંચી ગયું છે. લગભગ 3 વર્ષ સુધી યુદ્ધની આગમાં સળગી રહેલા આ બંને દેશોએ સમગ્ર વિશ્વમાં પોતાની અસર બતાવી છે. એવામાં હવે આ યુદ્ધનો અંત લાવવા માટે અમેરિકા અને રશિયાના ટોચના અધિકારીઓ આજે સાઉદી અરેબિયામાં બેઠક કરશે. આ મંત્રણાઓ અમેરિકન નીતિ માટે પણ ખાસ છે, જેમાં રશિયાને અલગ રાખવાને બદલે વાતચીત અને સર્વસંમતિનો માર્ગ શોધવાના પ્રયાસો થઈ રહ્યા છે. રશિયા અને અમેરિકા વચ્ચે યોજાનારી આ બેઠકમાં સૌથી મહત્વપૂર્ણ ચર્ચા યુરોપિયન દેશોની ભૂમિકાને લઈને થઈ શકે છે. એવામાં યુક્રેનને સમર્થન કરનારાઓમાં ઘણા યુરોપિયન દેશો છે. આ કારણે યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી હવે કહે છે કે અમે અમેરિકાના કહેવા પર પુતિનને શાંતિ મંત્રણા માટે ત્યારે જ મળીશું જ્યારે અમેરિકન અને યુરોપિયન નેતાઓ વચ્ચે એક સામાન્ય યોજના પર સહમતિ થશે. ઇલોન મસ્કે પોતાનો નવો એઆઈ બોટ લોન્ચ કર્યો છે. કંપની ગ્રોક 3ને પૃથ્વી પરની સૌથી સ્માર્ટ એઆઈ ગણાવી રહી છે. કંપનીએ દાવો કર્યો છે કે આ એઆઈ ગણિત, તર્ક અને વિજ્ઞાનની દૃષ્ટિએ અન્ય મોડલો કરતાં ઘણું સારું છે. ગ્રોક 3ને પ્રીમિયમ યુઝર્સ માટે લોન્ચ કરવામાં આવ્યું છે અને કંપનીએ કહ્યું હતું કે એનું એપીઆઈ પણ ટૂંક સમયમાં રિલીઝ કરવામાં આવશે. મસ્કે કહ્યું હતું કે આ એઆઈ મોડલને 2 લાખ જીપીયુની મદદથી ટ્રેન કરવામાં આવ્યું છે. તેમણે દાવો કર્યો હતો કે આ પૃથ્વી પરનું સૌથી સ્માર્ટ એઆઈ હશે. તમને જણાવી દઈએ કે એઆઈ વિશ્વમાં સ્પર્ધા વધુ તીવ્ર બની ગઈ છે, ખાસ કરીને ચાઇનીઝ મોડલોના લોન્ચિંગ સાથે, જે અમેરિકન કંપનીઓ કરતા ઓછા ખર્ચે પ્રોડક્ટ્સ તૈયાર કરી રહ્યા છે.